વડોદરા સ્કૂલ વર્ધી વાહન અને રિક્ષા એસોસિએશન દ્વારા આજરોજ પોલીસ કમિશનરને વડોદરા શહેરમાં સેફટી સલામતી વ્યવસ્થા માટે સ્કૂલ રિક્ષા તેમજ સ્કૂલ વાહનને 15 દિવસની રાહત આપવા બાબતે એક આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી. gujarat રાજ્ય સરકાર દ્વારા પ્રદૂષણ નિયંત્રણ માટે પેટ્રોલ પર ચાલતી રિક્ષા અને સ્કૂલ વાનને સીએનજી ફરજિયાત કરવાની જરૂર છે, પરંતુ હાલમાં પ્રાઇવેટમાંથી ટેક્સી કરવી હોય ત્યારે ફૂલ પરમિટ મળતી નથી. સાથે જ કેટલીક સ્કૂલ રિક્ષા અને સ્કૂલની બેંક લોન હોવાથી એનઓસી પણ આપતા નથી. આરટીઓ કચેરી ખાતે સ્કૂલ પરમિટ માટે અલગ વ્યવસ્થા કરી રજાના દિવસોમાં પણ વ્યવસ્થા કરવામાં આવે અને એક વિન્ડો ચાલુ કરવામાં આવે. તેમજ પરમિટ માટે સ્કૂલનો લેટર માંગવામાં આવે છે, પરંતુ સ્કૂલ સંચાલકો લેટર આપતા નથી. સાથે સાથે વાહનના ટેક્સ અને વીમામાં થોડી રાહત આપવામાં આવે. સાથે સાથે ફાયર સેફ્ટી સલામતી વ્યવસ્થા પણ અમે તમામ સહેમત છીએ, એ અંગે આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી.
અમે આ છેલ્લા સ્કૂલ ખુલી 13 તારીખથી, 13 તારીખથી આજે 15 તારીખ થઈ ગઈ. અમે એટલા હેરાન પરેશાન થઈ ગયા છે કે અમારા લાઈફમાં નહીં થયા હોય. આજે અમે કમિશનર સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આ સમસ્યા આખા gujaratમાં છે, નાના નાના તાલુકામાં છે, નાના નાના જિલ્લામાં છે. પણ અમે જે અત્યાર લગી એક જૂથ થઈને આજે અને અમદાવાદમાં આજે અમારી રિક્ષા ચાલકોની, વાહન ચાલકોની એક બહુ મોટી મિટિંગ છે અહીંયા વડોદરામાં. અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી જો માંગણી નહીં સંતોષાય, અમે ગાંધીજીને આંદોલન કરીશું. સીપી સાહેબને મળવા આવ્યા છીએ આવેદનપત્ર આપવા. જો અમારી કમિશનર સાહેબને મળીશું, આરટીઓ સાહેબને મળીશું. અમને જે આગળ 14 બાળકોનું પરમિશન આપતા હતા ને એ આ લોકોએ એકદમ બ્રેક મારી અને બંધ કર્યું છે. એટલે પડ્યા ઉપર પાટું જેમ આજે અમને મારે છે આરટીઓ સાહેબે 15-15 હજાર રૂપિયાના દંડ. આજે આરટીઓના અધિકારી એસીમાં અંદર બેસી રહે છે અને 15-15 હજાર કલમમાં દંડ કરી દે છે. તો એ આરટીઓ સાહેબને હું પૂછવા માગું છું કે તમને સરકારે લાખ લાખ રૂપિયા પગારથી આપ્યા છે તો તમે પરમિટ કેમ નથી આપતા જે પહેલાં આપતા હતા? અને પરમિટ નહીં આપવાનું કારણ શું છે કે આ લાખ લાખ રૂપિયા અમારો જે 50-50 હજાર, 25-25 હજાર દંડ કરવા માટે સરકારે તમને બેહાડ્યા છે? ગરીબ રિક્ષાવાળા, ગરીબ વાનવાળા અત્યારે સ્કૂલ ખોલીને 4 દિવસ નથી થયા તો 25-25 હજાર રૂપિયા દંડ કઈ લાવે? 25,000 દંડના, 25,000 ગાડી પાર્સિંગના, 50,000 એક સામાન્ય માણસ ગરીબ વાનવાળો કઈથી લાવી શકે? એટલે આ જાડી ચામડીના અધિકારીઓ અને ઉપર અંધેરી નગરી ગંડુ રાજા, જે મોદી કહે છે સબકા સાથ સબકા વિકાસ, તો આ વિકાસ છે તમારો? સબકી રોજી સબકા, આ એક તમારી ખાતરી બાહીદારી, આ બાહીદારી છે. હું મોદી સાહેબને એક અપીલ કરું છું કે આ તમારી ખાતરી છે ગરીબ લોકોને ડિટેન કરવાની, ગરીબ લોકોને દંડવાના, આ ખાતરી છે તમારી? એટલે મોદી સાહેબને અને જે gujarat ભૂપેન્દ્ર સાહેબને એક અપીલ કરું છું, gujarat gujaratના વડોદરા રિક્ષા ચાલક અને વાહન ચાલકો તરીકે ભૂપેન્દ્રભાઈ બહુ સારા માણસ છે. કાલે એમને પોતે એવું કીધું છે કે ચા કરતાં કિટલીઓ ગરમ ના થાવ. તમે સમજી શકો છો એ વાત ઉપર. તો અમારા નાના માણસ ઉપર તો આ લોકો અધિકારીઓ શું પરિસ્થિતિ કરે?